તો આગળ વાત કરીશું પાલનપુરના પવિત્ર શ્રાવણ મહિનાની શરૂઆત થતાની સાથે જ તેમાં શ્રાવણ માસમાં લોકો શિવ ભક્તિમાં લીન થઈ જાય છે અને ત્યારે palanpur ખાતે આવેલ પાતાળેશ્વર મહાદેવના મંદિરે માસ પવિત્ર સમયની અંદર ભક્તિ અને શ્રદ્ધાનું વિશિષ્ટ કેન્દ્ર બની ગયું છે. અને આ સાથે શ્રાવણ મહિનાની અંદર દિવસે હજારો ભાવિક ભક્તો શિવલિંગના દર્શન માટે અહીં ઉમટતા હોય છે અને શિવજીને બિલીપત્ર, દૂધ અને જળથી અભિષેક કરીને ધન્યતા અનુભવે છે. અને આ પવિત્ર સ્થાન પાટણના મહાન રાજા સિદ્ધરાજ જયસિંહનું જન્મસ્થળ માનવામાં આવે છે, જેના કારણે તેનું ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ બને છે. શ્રાવણ મહિનાના દરેક સોમવારે અહીં વિશાળ મેળાનું આયોજન થાય છે, જેમાં દૂર દૂરથી ભક્તો શિવલિંગના દર્શન માટે પધારે છે અને શ્રાવણ માસ દરમિયાન શિવલિંગને ભક્તિપૂર્વક વિવિધ શણગાર કરવામાં આવતો હોય છે અને મંદિરના પરિસરમાં ભક્તિમય વાતાવરણ છવાય છે. અને આ સાથે ખાસ કરીને મંદિર પાતાળમાં હોવાથી પાતાળેશ્વર મહાદેવના મંદિરથી જાણીતું થયું છે અને પાતાળેશ્વર મંદિરે નગરજનો સહિત સમગ્ર ઉત્તર ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું પ્રતીક બની ગયું છે.
આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ છે. દરેક ભક્તોને પાતાળેશ્વર મહાદેવની બહુ જ સાથ છે અને તે એના આશીર્વાદથી આજે સવારથી જ પબ્લિક આવવાની ચાલુ થઈ ગઈ છે અને એની તમામ અહીંયા જે પણ આવે છે એની તમામ મનોકામના પૂર્ણ થાય છે. હર હર શંભુ બોલે.
પાલનપુરની અંદર પાતાળેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને ત્યાં અમે ઘણા ટાઈમથી બીલી ચડાવીએ છીએ અને અમને ખૂબ જ શ્રદ્ધા છે અને મહાદેવ આજે સૌનું ભલું કરે છે અને કલ્યાણ કરે છે. બીજા બધા દેવો જોખી જોખીને આપે છે, ત્યારે આ આપવા બેસે તો પાછળ વળીને જોતો જ નથી. એનો દાખલો અમે પોતે જ છીએ. અમે અમારી ઉપર દાદાની એટલી બધી કૃપા છે કે જેની કોઈ લિમિટ નથી. અમે ખૂબ જ સમૃદ્ધ છીએ અને ખૂબ જ સુખી છીએ. એ બધો જ મહાદેવનો પ્રતાપ છે.
palanpur હિન્દુ સમાજ સંચાલિત પાતાળેશ્વર મહાદેવનું મંદિર છે. આજથી શ્રાવણ માસની શરૂઆત થઈ છે. સવારથી લોકો આવ્યા છે અને અભિષેક, બીલીપત્ર ચડાઈ અને પૂજા કરે છે. આ આખો મહિનો શ્રાવણ માસ એ રીતે જ જશે. આ મંદિર ઐતિહાસિક છે. સિદ્ધરાજ જયસિંહનો જન્મસ્થાન છે. જ્યારે મિનળદેવીને ગર્ભ હતો ત્યારે એ યાત્રાએ નીકળેલા, અહીંયા રોકાયેલા, એ દરમિયાન સિદ્ધરાજનો જન્મ થયેલો. એટલે આ ઐતિહાસિક મંદિર છે. અને આ આખો માસ અમારે પાતાળેશ્વર મહાદેવમાં દર સોમવારે વિશેષ શણગાર થશે. શણગાર રોજ થાય છે, પણ સોમવારે વિશેષ શણગાર થશે અને લોકો દર્શન કરીને ધન્યતા અનુભવશે.